વિદ્યાર્થીઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવાના હેતુસર જીસીઈઆરટી ગાંધીનગર તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ દ્વારા આયોજિત અંકલેશ્વર નોબરિયા ક્લસ્ટર કક્ષાના કલા ઉત્સવનું એસેન્ટ શાળા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. કલા ઉત્સવનો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ ગણેશ અગ્રવાલ, રાષ્ટ્રીય શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિજેતા ગજેન્દ્ર પટેલ, B R C coordinator Vijay Patel, C R C coordinator વિશાલ જોશીના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કલા ઉત્સવમાં ચિત્ર સ્પર્ધા, વાદ્ય, ગાયન અને વાર્તા કથન જેવી કૃતિઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં ચૌદ શાળાના ચોત્રીસથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સદર કાર્યક્રમમાં એસેન્ટ સ્કૂલના પ્રમુખ વિનેશ કાગઝવાલા, પૂર્વ પ્રિન્સિપાલ બીના કાગઝવાલા, આચાર્ય વિશાલ શાહ તથા શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ચૌદ શાળાઓ અને તેત્રીસ વિદ્યાર્થીઓએ આ સ્પર્ધાઓમાં ભાગ લીધો છે. એસેન્ટ શાળા ખાતે આયોજિત આ સ્પર્ધામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અંકલેશ્વરના અધ્યક્ષ શ્રી ગણેશભાઈ અગ્રવાલજીના અધ્યક્ષ સ્થાને B R C coordinator, C R C coordinator, Ascent શાળા પરિવારના સૌ સભ્યો વચ્ચે આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. વિદ્યાર્થીઓ ચિત્ર સ્પર્ધા, વાર્તા સ્પર્ધા ઉપરાંત ગાયન અને વાદનની સ્પર્ધાઓ પણ અત્રે યોજાનાર છે. આ જ વિદ્યાર્થીઓ ભવિષ્યમાં જિલ્લા કક્ષાએ, ઝોન કક્ષાએ અને રાજ્ય કક્ષાએ અંકલેશ્વરનું પ્રતિનિધિત્વ કરે તેવી શુભેચ્છાઓ પાઠવું છું અને આ જ વિદ્યાર્થીઓમાંથી ભવિષ્યના હોનહાર કલાકારો આપણને પ્રાપ્ત થાય એ માટેની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.